નમસ્કાર મિત્રો, તો હું છું જાંબુ અને આજે છે 1 નવેમ્બર, તો આજે છે મારો જન્મદિવસ. તો જોઈ રહ્યા છો આ મારા મિત્રો કાર્તિક, પ્રિન્સ, પાર્થ અને અહીંયા છે યશ. બંનેનું નામ યશ છે. તો આજે મારો જન્મદિવસ છે, તો આજે અમે ફૂલ મોજ કરીશું. તો તમે પણ જોજો અમે કેવી મોજ કરીએ. અને ઘણા સમય પછી આ અમારો નવો વિડીયો આવ્યો છે, તો અમારો વિડીયો આખો જોજો. અને હવે કાર્તિક અને પાર્થ બંને જશે કેક લેવા, તો ચાલો. પાર્થ અને કાર્તિક બંને કેક લઈને આવી ગયા છે, જોઈ રહ્યા છો તમે. તો હવે અમે એક ખૂબ સરસ લોકેશન છે ત્યાં અમે જઈશું અને કેક કાપીશું, ફૂલ મોજ કરીશું. તો ચાલો જઈએ હવે. ચાલો મિત્રો, હવે કેક કાપવા માટે આપણે જઈએ આપણા સુંદર લોકેશન પર. ચાલો જઈએ. તો હવે કેક આવી ગઈ છે, અમે જ્યાં પહોંચી ગયા છીએ. કેમ છો કાર્તિકભાઈ?
શું થાય? કેક તૂટી ગઈ, કેક.
તૂટી ગઈ એમ?
ના ના, રેડી છે.
ઠીક. યશભાઈ?
હા, સરસ. ચાલુ છે એલા.
હો.
Happy birthday to you. Happy birthday. Happy birthday. પૂરો થઈ ગયો.
આગો ભરી, આગો ભરી મેલો હે આ બધે. અલા, હવે ખૂટી ગયો, હવે તો રેવાય ગયો. હા, મને ખબર ન પડતી આ બર્થડે હતો કે હોળી હતી.
હવે મારી ઘડિયાળ.
હાલો હાલો, કેક તાવનું પડી રહે.
ઓ jambubhai,
પેલા મારા કેક પેલા થોડી ખાઈ લે પછી.
ઓ શિટ.
ના ના, સારા તું બંધ ન કરતો કોઈ દી.
અરે, જેને જેટલી ખાવી એટલી ખાઈ લો, વધે તો બગાડવાની.
ચલો, આગો ભરી મેલો હે મને.
હવે મારી આખી ઘડિયાળ.
ભાઈ, ચશ્મા કાઢ ને.
ઓય ઓય, એટલે બધા હેપી બર્થડે.
હાલો બધા ખાવા મળો, હાલો. હાલે કાર્તિક, યસ, રવિ, બધા.
એટલે આ કઈ આ કોક આવતા હોય ને એને આ બોલ આ.
હાલો, ભરાઈ ગયા ભાઈ, હવે પૂરું.
ઓય, આમ જો આ. કટ કર, કટ કર, કેક કટ કર.
મારું કેચઅપ કેટલું બધું ગામ તો.
ઓય, આ ફૂલ રહી ગયું, ફૂલ ફૂલ.
હું આખો બગડો એલા.
આઈ લો, આ ફૂલ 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 ફૂલ. ઉભા રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હાલે. આમ આમ. આ બ્રેડ જ આપો મને ખાલી, મને નો ભાવે કેક નો ભાવે.
માને. હાલો, ફોટો પાડી લે. એલા ફોટો કીધું એલા. અહીંયા લે, અહીંયા અહીંયા. તો હવે ઓલરેડી કેક કપાઈ ગઈ છે અને હવે અમે જઈશું ઢોસા ખાવા. તો ચાલો જઈએ અને હવે થોડી વાર અમે પોલારિસ બેસીશું અને ત્યાં ઘડીક મોજ કરીશું, પછી જઈશું ઢોસા ખાવા. તો ચાલો જઈએ. તો આવી ગયા છીએ મિત્રો હવે અમે ઢોસા ખાવા માટે. ચાલો જઈએ ઢોસા ખાવા માટે. કેમ કાર્તિકભાઈ, જવું ને?
આવવાનું છે ને, jambubhai લઈ જાય એટલે.
હાલો હાલો યશભાઈ.
હા, લે.
અંદર બેગ ભાઈ. બહાર.
આપણે જ્યાં બેવું છે બે.
હાલો, અહીં બહાર બેસી જવી.
સબસ્ક્રાઇબ કરો jambubhai jambubhai બાજુ બેવાન છે, આમ ભયો થાય.
પાંચ ખુરશી મેક દે અહીંયા.
આમ ભયો.
ખુરશી લઈને.
અરે, અહીંયા કામથી લઈ લે.
થઈ રહ્યા હમાયરા.
120 વાળું કરો એને.
હાલો, આવા જાઓ. હાલો કાકાને અનલિમિટેડ ઢોસા.